પોતે આપેલા નિવેદનથી વિવાદ થતા ગેનીબેન ઠાકોરે ફેરવી તોડ્યું છે. બે દિવસ પહેલા ગેનીબેન ઠાકોરે કોંગ્રેસને એક ટકોર કરી હતી. ગેનીબેન બોલ્યા હતા કે કોંગ્રેસમાં ઉમેદવારે પોતાના અને સમાજના દમ પર લડવું પડે છે. પાર્ટી ચૂંટણી લડતી થશે તે દિવસે જન આશીર્વાદ મેળવશે.
કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ, હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે.
આ નિવેદનથી વિવાદ થતા હવે ગેનીબેને આજે કહ્યું છે કે આખી કોંગ્રેસ ખડે પગે રહીને મથી તો જ આ પરિણામ આવ્યું છે.
કોંગ્રેસ એકજૂટ થઈને બનાસકાંઠાની અંદર લડી છે. બનાસકાંઠા જિલ્લો એ ખડે પગે રહીને આખી કોંગ્રેસ મથી તો જ આ પરિણામ આવ્યું છે. એટલે બીજા કંઈક નાના મોટું મેં અગાઉ કીધું એ પ્રમાણે ક્યાંક હોય, પરિવાર હોય એટલે એમાં નાના મોટું હોય, પણ એમાં મારો પરિવારનો મામલો છે ને અમે સાથે બેસીને એકાબીજાના કોઈ નાના મોટા મનદુખ હશે, મને પોતાને શક્તિસિંહજી ગોહિલે પણ બોલાવી હતી પરિણામ ચૂંટણીનું મતદાન પત્યા પછી તો રિપોર્ટ આપવાની વાત કરી તો પણ.
આમ વિવાદ વધુ વકરે તે પહેલા જ ગેનીબેને ફેરવી તોડ્યું છે. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.